આજે આપણે ત્રિરંગા સ્પેશિયલ સ્વીટ ઢોકળા બનાવવાના છીએ. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો.
હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે.
તો આજની આ રેસીપી બનાવવા માટે આપણે એક બાઉલ સોજી લઈશું અને અડધો બાઉલ મોડું દહીં લઈશું. હવે આપણે સોજીને એક મોટા બાઉલમાં લઈ લઈશું અને તેની અંદર આપણે દહીં એડ કરી લઈશું. અને હવે આ બંને વસ્તુને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે, તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. હવે આમાં પાંચ ચમચી દળેલ ખાંડ એડ કરીશું. જો તમારે ગળ પણ વધુ જોઈતું હોય તો ખાંડનું પ્રમાણ થોડું વધારે પણ રાખી શકો છો. અને હવે તેને હલાવી મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ આપણે આમાં થોડુંક એવું પાણી એડ કરીશું. હાલ આપણે બધું પાણી આમાં એડ નહીં કરીએ. તો બસ આ રીતે દહીંવાળા બાઉલમાંથી થોડુંક પાણી એડ કરી લઈશું અને હવે આને ઢાંકી પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું. પંદર મિનિટ બાદ આપણી સોજી સારા એવા પ્રમાણમાં ફૂલી ગઈ છે. તો હવે એમાં થોડુંક થોડુંક પાણી એડ કરી એનું બેટર રેડી કરીશું. તો આનું બેટર બહુ જાડું યા પાતળું નથી કરવાનું. ઢોકળાનું જે રીતનું બેટર હોય છે એ જ રીતનું આપણે આનું બેટર રેડી કરીશું. તો આ બેટર રેડી થઈ ગયું છે. તો હવે એને ત્રણ ભાગમાં વહેંચી લઈશું. તો મેં અહીં એક સરખા ત્રણ બાઉલ લીધા છે. તો ત્રણેય બાઉલમાં આપણે સરખા ભાગ પાડી લઈશું બેટરના. હવે ત્રણેય બેટરમાં આપણે અડધી ચમચી અડધી ચમચી વેનીલાનું એસેન્સ એડ કરી લઈશું. એનાથી ઢોકળાનો ટેસ્ટ બહુ સરસ લાગે છે. હવે તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. અને મિક્સ કર્યા બાદ આપણે બે બેટર સાઈડ પર કરી લઈશું અને એક બાઉલનું બેટર આપણે મોટા વાસણમાં લઈ લઈશું. હવે તેમાં થોડો ગ્રીન ફૂડ કલર એડ કરીશું.
અને થોડો એટલે કે પાંચ ચમચી જેટલો ઈનો એડ કરી લઈશું. તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. અને મેં બાજુના ગેસ પર ઢોકળિયામાં પાણી ગરમ થવા મૂક્યું છે અને તેમાં પ્લેટ પણ ઓઇલથી ગ્રીસ કરીને મૂકી દીધી છે. તો તેમાં આપણે આ બેટર પાથરી લઈશું. હવે તેને ઢાંકી પાંચ મિનિટ માટે ચડવા દઈશું. ત્યાં સુધી આપણે બીજું બેટર રેડી કરી લઈએ. તો આ બેટર આપણે વ્હાઈટ જ રાખીશું અને હવે તેમાં પાંચ ચમચી જેટલો ઈનો એડ કરી લઈશું અને તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. હવે ઢોકળિયાનું ઢાંકણ હટાવી આપણે આનું બીજું લેયર તૈયાર કરી લઈશું. તો નીચેનું લેયર આપણું ગ્રીન કલરનું છે, તો એના ઉપર આપણે વ્હાઈટ કલરનું લેયર પાથરી લઈશું અને ચમચીની મદદથી તેને સારી રીતે સેટ કરી લઈશું. અને હવે ફરી એને ઢાંકી પાંચ મિનિટ માટે ચડવા દઈશું. ત્યાં સુધી આપણે એનું ત્રીજું લેયર પણ રેડી કરી લઈએ. તો આમાં થોડો ઓરેન્જ કલરનો ફૂડ કલર એડ કરીશું અને તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. હવે તેમાં થોડો ઈનો એડ કરીશું, એટલે કે પાંચ ચમચી જેટલો ઈનો એડ કરી લઈશું અને તેને પણ સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. હવે આ વ્હાઈટ લેયર રેડી થઈ ગયું છે, તો એના ઉપર ઓરેન્જ લેયરને પાથરી લઈશું અને ચમચી વડે તેને સારી રીતે સેટ કરી એને ઢાંકણ ઢાંકી સાતથી દસ મિનિટ માટે ફૂલ ગેસ પર થવા દઈશું. તો આ આપણા સ્વીટ ઢોકળા રેડી થઈ ગયા છે, સાઈડોમાંથી છૂટા પડી ગયા છે. તમારે ચેક કરવા હોય તો કરી પણ શકો છો. તો હવે એને નીચે ઉતારી આપણે થોડી વાર માટે ઠંડા થવા દઈશું અને ઠંડા થયા બાદ તેના પર પ્લેટ આ રીતે ઊંધી મૂકી દઈશું અને તેને પલટાવી લઈશું અને હાથ વડે આ રીતે ટેપ કરવાથી એ એકદમ ઇઝીલી નીકળી જાય છે. તો એને કટ કરી લઈશું. કાપતી વખતે જ ખબર પડી જાય છે કે આપણા ઢોકળા એકદમ સ્પંજી બન્યા છે. તો આ આપણા સ્વીટ ઢોકળા એટલે કે ગળ્યા ઢોકળા રેડી છે. તો આ છે આપણા ત્રિરંગી ઢોકળા. તો એકદમ પોચા અને સોફ્ટ બન્યા છે, એકદમ સ્પંજી, ત્રિરંગાની જેમ જ આપણા આ ત્રિરંગી ઢોકળા લાગી રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. Jai Shri Krishna.